હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, દેવળિયા ખાતે લાલ કાંદાની હરાજી શરૂ છે. ત્યાં જોઈ શકો છો, સામેના ભાગમાં લાલ કાંદાની હરાજી શરૂ છે. લાલ કાંદાની આવક તો બંધ હતી મિત્રો, પણ આજે પડતર માલ પીડ્યો છે પચાસ સાઠ હજાર થેલા જેવો. મિત્રો, આજની તારીખની વાત કરું તો ઓગણીસ બાર બે હજાર પચીસને મિત્રો શુક્રવાર. કેવા ભાવ રહે તે તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા ભાવ જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો જઈએ આપણે લાલ કાંદાની લાઈવ હરાજી જોવા.
છે ભાઈ હવે એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા, ત્રાણું, ત્રાણું, સો, પંચાણું, છન્નું, સત્તર, અઠ્ઠાણું હોય, એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, એકસો ચાર, એકસો ચાર, પાંચ, પાંચ રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા, એકસો દસ, દસ ને એકસો દસ, દસ રૂપિયા સવાઈ કે એકસો દસ, દસ ને ત્રણ વાર ત્રણ ફૂટ એકસો દસ.
સારું છે એલા ભાઈ.
એકસો ને દસ રૂપિયા.
ને હાલ હાલ સુધારે આઠ સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, સવા પંચોતેર, સોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, સત્યોતેર ને
સારું છે. ભારે સારું છે, ભારે સારું છે. ઉભો રે. આ તો આનામાં છે.
સત્યોતેર રૂપિયા મિત્રો. આ જો બધા ઉગી ગયેલું છે મિત્રો, જેટલું નુકસાન છે ને બધું જો સત્યોતેર રૂપિયા.
સો રૂપિયા, સો સો રૂપિયા સબાઈ કો સો, સો રૂપિયા બોલબાઈ કો સો, સો રૂપિયા સબાઈ કો સો, સો રૂપિયા બોલબાઈ કો સો, સો ને સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો ને ત્રણ વાર ચાર ફોર સો રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા મુન્નાભાઈ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ ને તેત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, તેત્રીસ રૂપિયા સબાઈ ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકસો પચાસ, પચાસ ને એકાવન, એકાવન, બાવન, પચાસ, છપ્પન, સત્તર, અઠાવીસ, એકસો બાર, બાર રૂપિયા, એકસો બાસઠ, બાસઠ ને ત્રેસઠ, ત્રેસઠ, સોળ, પાંચ, આઠ, છ, આઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર ને ત્રણ વાર પોણ એકસો સિત્તેર રૂપિયા.
વાહ માલ વાહ, હાલો. સારું છે, હાલો ની ભાઈ. એક તો નાખો બિનહરીફ છૂટાણો, બોલો. ઉભા રહેજો, ઉભા રહેજો. ઉભા રહેજો, ઠેલી આવે સાહેબ.
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો, એકસો ને સિત્તેર રૂપિયા.
સો સો રૂપિયા, સો હા લઈ જાઓ એટલે રાસ પડી જાય. સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, એક, એક, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એકવીસ ને બાવીસ, બાવીસ રૂપિયા, એકસો બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ ને ત્રણ વાર વીસ, એકસો
બસ ઉપર છે.
એકસો ને ત્રેવીસ રૂપિયા.
ત્રેવીસ રૂપિયા. હારા ભરતભાઈ સો રૂપિયા. ભાવેશભાઈ ક્યાં અહીંયા આગળ વ્યા ક્યાં? એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી રૂપિયા, સત્યાવીસ છે ભાઈ,
પચીસ છે.
એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી. ભાઈ અખિલ એંશી, હા આપડા તારા મૂકી દો. એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી, એંશી રૂપિયા, એંશી, એંશી ના
સારું છે ભાઈ. હવે સજુભાઈ, સજુભાઈ, ભાઈ, સજુભાઈ આવી ગયા. ખાલી એસી છે.
એંશી રૂપિયા. હો
સિત્તેર, બોતેર, પંચોતેર, સોતેર, એંશી, એંશી, એંશી રૂપિયા, એકસો એંશી, એંશી રૂપિયા, એકસો એંશી, એકાશી, એકાશી રૂપિયા એકાવન બાવન પંચાસી સાઠ સત્તર અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી ને નેવ્યા ને નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાર નવ બસો બસો એક બે ચારસો ને પંચાવન બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા આપણા હવે સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બીજાના સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણ વાર શ્રીરાજ બસો ને અઠ્યાવીસ રૂપિયા.
લાડવા જવું ભાઈ. નેવું નેવું ઉપર છે લાડવા ઉભા છે બે થેલી ઉભા.
બસો ને અઠ્યાવીસ રૂપિયા સુપર લાડવા, બસો અઠ્યાવીસ,
એ ભાઈ, આના બસો ને એકાવન રૂપિયા મૂકો ભાઈ. બસો ત્રીસ ત્રીસ રૂપિયા એ ભાઈ, હા એની કરતા લગડી છે યાર. ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા. હરીભાઈ શું છે પણ હવે ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ. હા ગમે ત્યાંથી લાવો ભાઈ. ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એની કરતા સારું છે ભાઈ. ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને બે ભાઈ બસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર ગોલ્ડ બસો ત્રીસ રૂપિયા.
બોલે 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 હાલો બોલો. તેર થેલા મૂકો, તેર થેલા.
બસો ને ત્રીસ રૂપિયા સુપર ક્વોલિટી મિત્રો, જોઈ શકો છો મિત્રો. ભાવ તમે જો બસો ને ત્રીસ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી છે મિત્રો. કલર પણ વ્હાઇટનેસ કલર સારો મિત્રો, બસો ને ત્રીસ રૂપિયા,
ઓલા બાવન ઠેલી, બાવન બાવન ઠેલી કલર પત્તી માં હારું.
નેવું રૂપિયા બોલ ભાઈ નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નરસિંહભાઈ નેવું નેવું રૂપિયા બોલ ભાઈ નેવું નેવું રૂપિયા નેવું નેવું ને નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા ગમે એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રણસો પંચાણું સોનું સાત આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા સબાઈ સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા એકસો આઠ નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા એકસો સોળ સોળ ને સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સત્યાવીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો
હાલો ભાઈ, એક ખાલી થવા જો. હાલો લોડિંગ માં હાલે એવો માલ છે સજુભાઈ. એથી એથી એક લ્યો તો એથી લાવો ભાઈ. માલ તમ તારે સુપર છે, લોકલ છે તમ તારે. ઉભા રહો, બોલે જી. કેટલી છે? બાવન બાવન ઠેલી છે, માલ હારો આવે. ચાલો તમ તારે.
કેટલા લે સાહેબ, કેટલા લે?
તેતાલીસ એકસો ને તેતાલીસ તેતાલીસ રૂપિયા
એકો તેતાલીસ ચા.
ચુમ્માલીસ ચુમ્માલીસ.
ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા હોડતા હતા ઓગણ પચાસ બાવન ચોપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચારસો પાંચ આઠ ત્રણસો
ઉભા રહો, જોવા દેજો.
હાલો બસો નું ત્રણ છે, બસો નું
રૂપિયા એકસો સાસઠ છાસઠ રૂપિયા સાસઠ છાસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર
હાલો હાલો, લાવો લાવો લાવો.
ક્વોલિટી છે એકદમ.
સત્તર અઠ્યોતેર એંશી એંશી રૂપિયા એંશી બોલાવાય એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી
એક થેલી લેવા જો. કેટલી થેલી છે?
બાવન ઠેલી છે, બાવન
રાજની છે, રાજની.
એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એકાશી એકાશી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી ને ત્રણ વાર ગોલ્ડ એકસો ને છ્યાસી રૂપિયા.
લોકલ છે તમ તારે. આ માલ એક સરખો. ઉભા રહો, બોલે છે.
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો, સુપર માલ એકસો ને છ્યાસી રૂપિયા,
એકસો ને છ્યાસી રૂપિયા ગોલ્ડ ઇન્ડિયા. અલગ મૂકો, અલગ અલગ.
હા એક સો રૂપિયા સો સો રૂપિયા એક બે પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા બોલ ભાઈ એકસો પચીસ પચીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ રૂપિયા ત્રણ વાર ગોલ્ડ
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો, એકસો અડતાલીસ.
એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચોપન સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા સાસી સત્યા અઠાર નેવાસી નેવું છન્નું સત્તર આઠ નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ને મનહર
બોલે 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 બોલે.
બસો ને બાવીસ રૂપિયા, બસો ને બાવીસ રૂપિયા મિત્રો.
એંશી રૂપિયા બારસો એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી એકાશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાવીસ અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સો એક બે ત્રણ ચાર છ છ રૂપિયા એકસો છ છ રૂપિયા નિમિત્ત સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ચૌદ હવે ચૌદ પંદર પંદર રૂપિયા સોળ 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 રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ
અઠ્યોતેર અઠ્યોતેર
અત્યારે તારા છે ઓલા બસિયામાં આપ્યું એમ જેમ તને આપવાનું છે.
સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ એક નાખ વીસ રૂપિયા એકસો વીસ ચાર એક નાખ એટલે એક બે કઈ નિમિત્ત એક બે રૂપિયા એક બે વીસ ને ત્રણ વાર
સાહેબ છે સાહેબ.
એકસો ને વીસ રૂપિયા મિત્રો, એકસો વીસ.
એકાશી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સાસી ને સાસી સાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું સો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ને ત્રણ વાર મિચમ આના એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી હવે એકાણું બાણું હોય એક બે ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ
એકસો ને ત્રણ રૂપિયા,
तीस परसेंट रिजेक्शन उसमें डाल देता हूँ तो भी चला जाता है।
સતુભાઈ ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર ને ત્રણ વાર પીબી એકસો પંદર રૂપિયા
એકસો ને પંદર રૂપિયા મિત્રો. સુપર ક્વોલિટી છે, પણ અત્યારે ભાવના કારણે એકસો ને પંદર રૂપિયા મિત્રો, એકસો ને પંદર.
પંચાસી સાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું હોય એક સો રૂપિયા સો એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે રૂપિયા કનુભાઈ બે ત્રણ ત્રણ ચાર પાંચ છ પાંચ છ સાત સાત રૂપિયા સાત ને ત્રણ સાત ત્રણ વાર ચાર ફૂટ
એકસો ને સાત રૂપિયા મિત્રો, એકસો સાત.
સો રૂપિયા સો સો રૂપિયા કનુભાઈ ના સો સો રૂપિયા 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 સો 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 રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ તો સો સો રૂપિયા સો સો રૂપિયા છે ભાઈ તો સો સો રૂપિયા સો સો ને સો રૂપિયા એક કરો એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એ તો એને શરૂ કરવાનું છે.
એ બા હાલે હાલે ચાલી થેલી હાલશે. હાલો ઉભા રહો ઉભા રહો, લાવો પાછળ. ઉભા રહો ઉભા રહો. હાલો સારું છે, સાઈઝ વરો સાઈઝ વરું છે. ઉભા રહો.
હાલો એકસો એક એક રૂપિયા બોલ ભાઈ બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે ત્રણ ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર પાંચ છ છ રૂપિયા છ છ રૂપિયા છ સાત સાત રૂપિયા એકસો સાત ને આઠ
હાલો સારું છે. એ બા સારું છે, સાઈઝ વરું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક રૂપિયો નાખ્યા.
આઠ રૂપિયા એકસો આઠ. આમાં કમિશન નો લાગે. આઠ નવ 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 રૂપિયા નવ નવ રૂપિયા નવ
આપો, સારું છે.
નવ રૂપિયા નવ નવ ને ત્રણ વાર કૃષિ ફોન નવ રૂપિયા
એકસો ને નવ રૂપિયા મિત્રો, એકસો નવ,
રૂપિયા એંશી એકા બાર દસ પંચાસ સાઠ સત્યાસી અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી ને ત્રણ વાર ફોર્ટીન ફોર
હવે સારું છે ભાઈ.
નેવ્યાસી રૂપિયા, ખાલી નેવ્યાસી રૂપિયા.
રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ ડાયરેક્ટ ફોન હો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ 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 રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ એકસો બે હે એકસો ને બેતાલીસ તેતાલીસ એકાવન
બાવી બાવી આડત્રીસ.
સારો બને.
બાવન પંચાવન છપ્પન સત્તાવન આઠ સત્તાવન એકસો સત્તાવન સત્તાવન ને સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા
ઉભા છે, ઉભા હાલી સાહેબ છે. હાલો, આડત્રીસ ઠેલી છે.
પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર મનહર એકસો પંચોતેર
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો, એકસો પંચોતેર,
પચાસ એકસો ને એકવીસ રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એક બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે. હા એ જોઈ લેજો પૈસા પાછું મૂકવું નહીં. બે રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા બે બે ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ ને નવ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ ને ત્રણ વાર મનોહર એકસો ને છવ્વીસ રૂપિયા.
આ ચાલીસ છે, સુપર માલ છે. હાલો, તેર થેલી મૂકો, તેર થેલી.
એકસો ને છવ્વીસ રૂપિયા, એકસો ને છવ્વીસ.
હલો.